એટલે આમ બધું ધ્યાનમાં આવી ગયું. પછી ઓલા લોકોએ કીધું કે મૂર્તિઓ તો અમને એવો જોઈએ, બીડી પણ ન પીતો હોય, તમાકુ પણ ન ખાતો હોય, ખાલી બાફેલું અને જ્યુસ ઉપર રહેતો હોય. તો કે તો દવાખાને જાઓ, વેન્ટિલેશન ઉપર હશે, તમે તપાસ ન્યા કરો. પણ ખૂબ આપના તરફથી આનંદની મોજું જ્યારે આ સંતોની ઉપસ્થિતિ છે, આપ ખૂબ સારી રીતે વરસી. અને હું એક ચોખવટી કરું, પાછળવાળાનો અવાજ તો આવે ને બાપ, નથી આવતો ભાઈ, એટલે આનથી તો નીકળી જાય હો, પણ ન્યા પોગે ન પોગે જોજો ભાઈ. ના રે ના, અઢીનો કટકો સડાવો, બીજું શું, માણા માણાને પોગી નો એકો ભાઈ. પણ ભજનનો આનંદ છે, ભાવનો આનંદ છે. આજ બધા આનંદ ભેગા થયા છે લવજી બાપુને ત્યાં. માં જગદંબાની માં ઈ માં છે. તમે જો, માં ઈ પ્રેમની યુનિવર્સિટી છે સાહેબ. બાપા બાપા જ હોય, પણ માં માં છે. 50 વાર દિવસમાં આપણે માં બોલી, ક્યાં છો? કે નેહડીમાં, અત્યારે તો આશ્રમમાં, પછી સ્ટેજમાં, પછી પ્રોગ્રામમાં, પછી ગાડીમાં, પછી ખાટલામાં, હવારે તો કે રહોડામાં ભાઈ. માં આવે, બાપા નહીં સાહેબ. અને બાળક મુજાય છે ત્યારે માં આગળ જાય છે, બાપ આગળ માંગણી નથી કરી શકતો. એ સીધી માને એમ કે મારા બાપાને કહેજો ને 500 આપે. માં હળુક લઈને કે સાંભળ્યું, હા દીકરો પૈસા માગે, ન હોય આપજો ને, વેકેશન છે, મામા મહિનો હાલે, ગામડા ભાણિયાથી ઉભરાણા, નેહડીથી માંડી કરજાળો, કરજાળોથી માંડીને કુંડલા, કુંડલાથી માંડીને અમૃતવેલ, અમૃતવેલથી માંડી મોલડી, મોલડીથી માંડી ટીંબા, હાનખાકરા, મોતીહરી, બાળુકડ, સુખપર, સુરનગર, પરવડી, બાદલ પર બાદલગઢ, બધે ભાણિયા આવ્યા છે. ધારી કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં મામાને મળવા મોહાળિયા ન આવ્યા હોય. મામા મામા છે, ડબલ માં. હા, ફરમાઈશું બાપુને આપી ગયા, મામાનું ગાજો. આપણે આપણા મામાન્યા નથી જાતા 12 મહિને. ઓલ is well કરીને ખાલી અહીંયા હાથ મૂકવાનો સાહેબ. ફરમાઈશું સ્વીકાર્ય છે, પણ કયા સ્થળે ક્યાં બેઠા છે? મને એક જણો હમણાં ફરમાઈશ દી કે મને કે ચાબા ભગતના ભોજકા ગાવા વિનંતી. મેં કીધું ચાબા ભગતના ભોજકા ન હોય, ભોજા ભગતના ચાપ ખાવ હોય, કા લગતા શીખો. અઘરું બહુ થઈ જાય. વાહ વાહ, હમ એ ફરમાઈશું લઈ લેવું. વાહ, જો આ આ આ બહુ મને ગમ્યું. આ ખાલી જગ્યા સરકારે મૂકી છે એ માટે જ માયાભાઈ, એ માટે જ કે આમાં લખીને કંઈક મોકલવું. હા, આનંદ આવે સાહેબ. ઘડીક વાતો કરવી છે આજ આ ટૂંકમાં આનંદ જ કરવો સાહેબ, આનંદનું ઠેકાણું. ભાઈ સા આવી, આ સા છે ને એ ભજનમાં પાઈ દે તમારે. ના હવે પી લ્યો, આવી છે તો પી લ્યો, વાંધો નહીં, પાઈ દો પાઈ દો. રણછોડભાઈને કામમાં છે એમ? ગોરધનભાઈ કે ભાઈ કાંઈ એ તો અતિથિ જેવો અતિથિ ક્યાંથી ભાઈ? અતિથિ દેવો ભવ, વાંધો નહીં ભાઈ. આપણું મેળમાં ને બધું ખૂબ ભજન થયા, ગણપતિ વંદનાથી શરૂઆત થઈ. અને જે કલાકારને અહીંયાથી રજૂ કરું ને સાહેબ, તમે કાંઈ ન આપો તો પાછળવાળા મારી એક વિનંતી છે, તાળીનો દાદ આપજો. બીજું કાંઈ બહુ અપેક્ષા નથી સાહેબ. તમને એટલો તો અરખ થાય ને કે આ સાંભળવા આવ્યા છે તો એને તાળીઓથી વધાવી. કલાની કંઈક કિંમત થવી જોઈએ, કલાની કદર હોવી જોઈએ. હા નહીં એ કહો ત્યારે જ ભાઈ ગોરધનભાઈ. સુરતીએ કાઠિયાવાડીને કીધું કે ચાલો સંસ્કૃત શીખીએ. તો કે પણ સંસ્કૃત શું કામ શીખવું એમ? તો કે માની લે કે મરીને કદાચ સ્વર્ગમાં જઈએ ને આપણને દેવતાઓ મળે તો વાતચીત કરવા થાય. ઓલો કે ભાઈ ખબર જ છે કે મરીને સ્વર્ગમાં જ જવાનું છે કાઠિયાવાડી કે. તો એ ઓલા સુરતી કીધું કે ના એવું નથી કે સ્વર્ગમાં જાય, નરકમાં જાય તો આપણું જ છે જ. આપણે આપણું રહેવું જોઈએ બાપ, થોડું અપનાપન હોવો જોઈએ. હોકાવાળા હાલે પાળા બીજા હાલે સળિયા હતા, હોકાનો ધણી લાડક્યો જાગે મોડેરો. પદડી રાખતા, પદડી બજરમાં નાખ, પદડી પદડી આમાં પડી કરીને, જેમ અત્યારે મિરાજને ને આપણે નથી બાપુ કોથળીમાં જે આપણે ચૂનો ને એ એકચ્યુઅલી બધું ભેગું કરીને રાખતા, એ રીતની પદડી. પછી આવ્યા સાફીએ, અવડી સાફી આવતી આમ. પછી હાથની વાળેલી શિવાજી શારભાઈ, સિગરેટ પીને વાલે કભી ખાખી નહીં પીતે, ઠૂઠા મિલ જાતે તો આખી નહીં પીતે. અને ગામડામાં ઠૂઠાઈ બહુ પીવાના. હા નથી શરૂ કર્યું ભાઈ. અને ભાઈ કોઈ આમ આમ બીડીનો ઘા કરે ને મોટું ઠૂઠું હોય તો આપણે એમ કહેતા મર્દ માણાનું ઠૂઠું ભાઈ, દાતાર કોક નીકળ્યો હોય છે કરીને. પણ બીડીની એક મજા હતી, તમે જો આમ વડીલો આમ બીડી હળગાવે પછી આમ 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 પહેલી શર્ટ સુધી વાંધો ન આવતો, બીજી વાંધો ન આવતો, પણ આમ ત્રીજી શર્ટ મારે આમ તો આપણે એમ કે આ ત્રીજીએ તમે ટક્કર લઈ જાવ, એ કે ઉપર ગયું એને પાછી લાવે, તને ન ખબર. એમ કરીને શું હતા બોલ, પાછી ઉતાર. જીવનનું આવું છે સાહેબ. વ્યર્થ વાતોને જાલીને રાખવી, મગજ મારે એમાં બહુ ખાતું. ખોટું જ્યારે મગજમાં આવે છે ખોટું નથી. ગામડામાં એક શેઠની દુકાન અને દુકાનની બાજુમાં શેઠનું ઘર, અને ગામડા ખાતે એક જ દુકાન, આજુબાજુમાં કોઈ દુકાન ન મળે. બાજુના ગામના પરગણાના માણસો ખરીદી કરવા ત્યાં આવે. શેઠાણીનો સ્વભાવ બહુ દયાળુ હતો. ખરીદી કરીને જાય અને એને એમ લાગે કે બહુ અંતરિયાળ ગામડું છે, એટલે શેઠાણી હળુક લઈને હાથ કરીને એને જમાડી દે, ભૂખ્યો ન જવા દે. વર્ષોના વાણા વહી ગયા ને એક દી શેઠને એમ થયું મારે યાત્રા કરવા જવું છે, ભાથું બનાવો. કે તમારા ભાથાની ને ભાતાની કાંઈ જરૂર નથી. કેમ કે તમે જે ગામડે જાશો ત્યાંથી તમે ભૂખ્યા નહીં જઈ શકો. તો કે એનું કારણ શું? તો કે તમને ખબર નથી કે તમે જ્યારે જ્યારે અન્ન અન્ન જોખી જોખીને આપતા અને એ માણસ ભૂખ્યો ને એનું મોઢું જોઈ લેતી ને એ અંતરિયાળ ગામડાનો હોય તો એને ડેલીએથી હાથ કરીને જમાડીને પછી મોકલતી, એ માણસ તમને ભૂખ્યો નહીં જવા દે. અગાઉ જેની જેની ભાથા બાંધી, આજે ભાથાનું કામ છે સાહેબ. આ પ્રસાદ ઘર જે બન્યું છે સાહેબ, આમાં કોઈ નાત જાત મત ભેદ આવું કાંઈ આવતું જ નથી. કોઈ પણ આવે, આ અગાઉનું ભાથું છે સાહેબ. આવા જ્યારે ભાથા બંધાય છે. પણ મૂળ મારી વાત એ છે કે વ્યર્થ વાતોને જાલીને રાખવીને મગજ મારે એમાં બહુ ખાતું, પછી માફી આપવી કામ.